પાટણ જિલ્લાના સમી તાલુકાના કઠીવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જ્યોત્સનાબેન ગોપાલભાઈ ઠાકોર બિનહરીફ જાહેર થયા. પાટણ જિલ્લો સમી તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓના પડઘમ શરૂ થઈ ચૂક્યા છે. સમી તાલુકા ગ્રામ પંચાયતો ચૂંટણીઓમાં રાજકીય ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો છે, ત્યારે સમી તાલુકાના કાઠીવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જ્યોત્સનાબેન ગોપાલભાઈ ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ભરતભાઈ સથવારા, પાટણ.
કઠીવાડા ગ્રામ પંચાયત દ્વારા મારા ધર્મપત્ની જ્યોત્સનાબેન ગોપાલજી ઠાકોર ને બિનહરીફ સરપંચ તરીકે અને તમામ આખી પેનલને સર્વસંમતિથી જાહેર કરવામાં આવે છે વિજેતા, તો એ બદલ સર્વ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને 5 વર્ષમાં જેટલું બને એટલા મારાથી વિકાસના કાર્યો થાય એવી હું લાગણી વ્યક્ત કરું છું.
ચલો.